ગઈકાલે parshottam rupalaના વિરુદ્ધમાં ક્ષત્રિય સમાજે અસ્મિતા મહાસંમેલન યોજ્યું હતું અને રાજકોટ બેઠકના જે ઉમેદવાર છે parshottam rupala, તેમને જ લઈને ક્ષત્રિય સમાજના લોકોનું શું માનવું છે તેમના સાથે સીધી જ આપણે વાત કરીશું. ક્ષત્રિય સમાજને લઈને જે રાજકોટ બેઠકના ઉમેદવાર છે તેને લઈને પણ વિરોધ છે, શું કહેશો?
જે ક્ષત્રિય સમાજને પરસોત્તમભાઈ રૂપાલા સાથે જ વિરોધ છે, બીજી કોઈ પાર્ટી સાથે અમારે કોઈ જાતનો વાંધો નથી. પરસોત્તમભાઈ રૂપાલાને જો ટિકિટ રદ કરી નાખે તો અમારે પાર્ટી સાથે કોઈ જાતનો વાંધો નથી, બીજા કોઈ પણ જાતનો પાર્ટી સાથે વાંધો નથી. એના માટે જ અમારે સંમેલન બોલાવવું પડે છે. અને જો પરસોત્તમભાઈ રૂપાલાને જો અહીંથી ટિકિટ રદ નહીં કરે તો અમારે પણ એના વિરોધમાં મતદાન કરવું જોશે. જો પરસોત્તમભાઈ રૂપાલાને બદલાવી નાખે તો જે અમે હતા એમાં જ છે, બરાબર છે?
ગઈકાલે રાજકોટમાં સંમેલન યોજાયું, આના પહેલા ધંધુકા યોજાયું હતું, ત્યારબાદ હિંમતનગર ખાતે અને ગઈકાલે રાજકોટ ખાતે ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉમટી પણ પડ્યા હતા.
હાજી, હા,
રોષ ખૂબ છે, પણ હજી સુધી ભાજપ કે તેમના મોવડી મંડળ જે ટિકિટનો નિર્ણય લેતા હોય છે તેમણે હજી સુધી કોઈ પણ પ્રકારનો નિર્ણય નથી લીધો, એના વિશે શું કહેશો?
હવે એ તો સાહેબ એનો પ્રશ્ન કહેવાય કે કાલે અમારે સંમેલનમાં દસ લાખ ઉપર પબ્લિક ક્ષત્રિયો ભેગા થયા હતા, પણ જો એ મોવડી મંડળનો ખ્યાલ તો હોય જ તે, પણ હવે એ લોકોનો જે નિર્ણય લે એ એના પ્રમાણે છે. નકર ઓગણીસ તારીખ લગી અમારા જે સંકલન સમિતિ છે એને નિર્ણય તો લઈ જ લીધો છે. એને કીધું છે તે પછીનું સંમેલન, અને તે પછી જો અમને જો કે તમે એમાં જોયું જ હોય કે અમને એને સોગંદે ખવડાવી દીધા છે કે અમારે જે ક્ષત્રિયો છે એને શું કરવાનું એ તો એમાં તેને બતાવી દીધું છે.
ગઈકાલે એક જાહેરાત કરવામાં આવી હતી કે આ ફક્ત પાર્ટ વન છે જે આજે પૂરું થાય છે અને આવતીકાલથી પાર્ટ ટુની શરૂઆત પણ થાય છે.
એ જો રૂપાલા સાહેબને ટિકિટ આપશે ને તો પછીનો પાર્ટ ટુ આપણે બતાવવાનો છે એને. જો ટિકિટ નહીં આપે અને સામેથી કહી દે ટિકિટ અમારે જોતી નથી, તો આગળ કંઈ કરવાની જરૂર નથી. અને અમારે ખાલી જેમ ભાઈએ વાત કરી એમ ખાલી રૂપાલા રૂપાલા જ વાંધો છે, બાકી અમારે પક્ષ સારે કે ભાજપ હારે કોઈ લેવા દેવા નથી, અમે એ તરફી જ છીએ. પણ જો રૂપાલા સાહેબને ટિકિટ ન આપે તો નકર અમે બધા એના વિરુદ્ધમાં જવાના છીએ. અમારે ઓછામાં ઓછા ચારસોથી સાડા ચારસો અહીંયા દરબારોના ઘર છે. અમારા બધાનો એક જ મત છે કે રૂપાલા નહીં એટલે નહીં.
રાજકોટ બેઠકના જ parshottam rupala ઉમેદવાર પણ છે, એ લોકો પ્રચાર માટે પણ પાર્ટીના નેતાઓ અહીંયા આવતા હશે, તો એ માટે તમે કોઈ સ્ટ્રેટેજી બનાવેલી, કોઈ જાહેરાત કરેલી?
હા અમારે લગભગ આવશે જ નહીં. એને ખ્યાલ જ છે કે પુનિતનગરમાં દરબારનો ગઢ છે, એટલે લગભગ બને ત્યાં સુધી તમે પોસ્ટર લઈ બને ત્યાં સુધી ક્યાંય જોયું નહીં એનું. અહીંયા આવશે જ નહીં, એને ખબર છે પુનિત દરબારનો ગઢ છે, અહીંયા કંઈ જઈને ફાયદો છે ને ખોટું અપમાન થાય, એટલે એ લગભગ મારા ખ્યાલથી બને ત્યાં સુધી અહીંયા આવશે જ નહીં.
તમે પોતે પણ ક્ષત્રિય સમાજના એક વડીલ છો, અગ્રણી પણ છો. એવું કહેવામાં આવે છે કે ઇતિહાસમાં પહેલી વાર ક્ષત્રિય સમાજ આ રીતના ભેગો થયો છે, કેવી રીતે આને જોઈ રહ્યા છો?
બસ, અમારો તો આ એક જ મુદ્દો છે, પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ થાય. અમારે કોઈ ભાજપ પાર્ટી હારે વાંધો નથી, કોઈ સમાજ હારે વાંધો નથી. અમારો કાલ જે જે સંમેલન હતું, પાર્ટ ટુનું સંમેલન હતું, તે પછીનું અમારું પાર્ટ પાર્ટ ટુનું સંમેલન ચાલુ થશે. પાર્ટ વનનું સંમેલન હતું. બસ પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ થાય એ અમારી માંગ છે. અમારો આ વિસ્તારમાં ચારસો સાડા ચારસો ઘર દરબારોના છે. અમારો એક જ નક્કી છે, રૂપાલાભાઈની ટિકિટ રદ થાય તો અમે ભાજપ તરફી મતદાન કરશું, નકર એમના વિરોધમાં મતદાન કરશું અને કરાવશું.
આવતીકાલે ફોર્મ ભરવા જવાના છે તેવી પણ તેમણે જાહેરાત કરી દીધી છે અને ઓગણીસમી તારીખે ફોર્મ પરત લેવાની એક તારીખ નક્કી કરવામાં આવી છે. તો શું તમને એવું લાગી રહ્યું છે કે parshottam rupala ફોર્મ પરત ખેંચશે કે તેમનું મોવડી મંડળ તેમને કહેશે?
હવે એ એના મોવડી મંડળને વિચારવાનું છે, એને જોવાનું છે કે આપણને આ એક ભાઈ વાંહે નુકસાની કેવડી છે. હવે એ ભાજપ પાર્ટીના મોવડી મંડળોને વિચારવાનું છે.
રાજકોટ બેઠક તેમજ મોરબી છે, એ બંને જિલ્લાની બેઠક રાજકોટમાં આવતી હોય છે. તમે કેવી રીતે જોઈ રહ્યા છો પરસોત્તમ રૂપાલાની હાર અને જીતને?
હાર જીતમાં તો એવું છે, parshottam rupala જીતે જ, પણ કહેવાનો મતલબ અટાણે ક્ષત્રિય સમાજનો જે વિરોધ છે, બરાબર, એ ખાલી નથી ભાજપ હારે કે નથી મોદી સાહેબ હારે વિરોધ, ખાલી ઓનલી parshottam rupala હારે છે. એના કુટુંબ હારે વિરોધ નથી, કોઈ હારે વિરોધ નથી. ખાલી આની ટિકિટ એક બદલાવી નાખે એટલે ક્ષત્રિય સમાજ પાવરફુલ છે, એમાં કાંઈ. અને ક્ષત્રિય સમાજ લગી ભાજપ ભેરા જ હતા. પણ અત્યારે હું તમને એક વાત કહું કે જે આની ન કરવાની એવી ટિપ્પણી રૂપાલા સાહેબે કરી છે, એટલે ટિપ્પણીને હિસાબે તેનો વિરોધ છે બધો.
કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા, તેઓ પણ ગઈકાલે એક શપથ લેવડાયા હતા કે ભાઈ ભારતીય જનતા પાર્ટીને અમે વોટ નથી આપવાના. શું કહેશો તેના વિશે?
પણ વોટ નથી આપવાના એમ નહીં, શું કામ નથી આપવાના એનું કારણ આ છે કે એમાં પરસોત્તમ રૂપાલાના જ એક વિરોધ છે. એ જો ટિકિટ ઉપરવાળા ફેલ કરશે તો અમારે બધા ભાજપમાં જ છે, એમાં કાંઈ કોઈ પણ જાતનું કે જે જે માતા હું મનસુખ બારોટ.
તમારું તમે એક વડીલ પણ છો, અગ્રણી પણ છો, કેવી રીતે આ એક આંદોલનને જોઈ રહ્યા છો? કહેવામાં આવે છે સતત કે આઝાદી પછી પહેલીવાર એક આંદોલન થયું છે અને જેને લઈને ક્ષત્રિય સમાજમાં પરસોત્તમ રૂપાલાને લઈને રોષ છે.
લોકશાહીમાં લોકશાહીમાં અમુક વિચારધારા હોય એ મહત્ત્વની હોય છે, બરોબર? અને એ વિચારધારા ઉપર પાર્ટી હાલતી હોય છે, નહીં કે વ્યક્તિ વિશેષ. આ લોકો વ્યક્તિને જ મહત્ત્વ આપે છે, વિચારધારાને મહત્ત્વ નથી આપતા. એને એની પાર્ટી પોતાની લાઈનથી અલગ થઈ ગઈ છે, એટલે એને વ્યક્તિ વિશેષ ન રહેવું જોઈએ, લોકોની માગણી પણ સ્વીકારવી જોઈએ.
વીસ દિવસથી સતત તમારો આક્રોશ છે, ધંધુકા, હિંમતનગર, ત્યારબાદ રાજકોટમાં, તેમ છતાં parshottam rupala કે ભાજપ તરફથી હજી સુધી કોઈ પણ પ્રકારનું એવું નિવેદન પણ નથી આવી રહ્યું અને આવતીકાલે તે ફોર્મ ભરવાના છે તેવી તેમણે જાહેરાત પણ કરી છે.
હમ હમ હા,
તો હવે પાર્ટ ટુ કેવું રહેશે અને કેવી આગળની રણનીતિ રહેશે તમારા અહીં ગ્રામજનોને?
એ અમારા જે વડીલો છે એ નક્કી કરશે, અમે એને વિશે ન કહીએ કે કાંઈ.
આપ પણ એક વડીલ છો, શું કહેશો આ મુદ્દાને, આ વિવાદને લઈને?
અમારે કોઈ સમાજ હારે કોઈ પ્રોબ્લેમ છે નહીં, બધા સમાજ અમારા જ છે. અમારે એક ખાલી રૂપાલા હારે જ પ્રોબ્લેમ છે, એને હટાવી દે એટલે અમને કોઈ વાંધો છે નહીં.
આપનું શું કહેવું છે?
રૂપાલાને અત્યારે પોઝિશન એવી ટાઈટ થઈ ગઈ છે ને કે ઉપર લેવલે, ટૂંકમાં ગાંધીનગર લેવલે, દિલ્હી લેવલે એની ટિકિટ રદ થઈ જશે.
થઈ જશે
હા, થઈ જશે.
એવું લાગે છે કે આવતીકાલે ફોર્મ ભરશે કે એ પહેલા એમની ટિકિટ રદ થઈ જશે એવું કે આપને?
ફોર્મ એ પાછું ખેંચી લેશે.
ફોર્મ પાછું ખેંચી લેશે.
હા, ખેંચી લેશે.
શું કહેવું છે આપનું?
અમને પટેલ સમાજ ઉપર કાંઈ નથી, અમને રૂપાલા ટિકિટ પાછી ખેંચી લે એ જ પ્રોબ્લેમ છે. અમારા બેનો દીકરી વિશે બોલ્યો એ અમને મોટી તકલીફ છે.
ટિકિટ એ પાછી નથી ખેંચતા, આવી
તો અમારો સમાજ જે બાજુ કહેશે એ બાજુ નમશું અમે.
આવી સ્થિતિમાં કોંગ્રેસે પણ તેમના એક ઉમેદવાર પરેશ ધાનાણીને પણ અહીંયા જાહેરાત કરી દીધા છે.
સારો વ્યક્તિ છે, એ સારો વ્યક્તિ છે, બહુ સરસ છે, ગુડ છે, ગુડ.
શું કહેશો તમે?
પણ સમાજ નિર્ણય લેશે એમાં અમે મત આપશું.
સમાજના નિર્ણય તરફ જશો?
હા,
રાજકોટથી જ છો તમે, રાજકોટમાં આક્રોશ છે, પણ
અને અમારીમાં અમારામાં તાકાત છે, બીજા મત અમે ખેંચી લેવા એવી તાકાત છે સમાજમાં.
બીજા બધા મત ખેંચી લે તો એ કેવી એક રણનીતિ રહેશે બીજા બધા સમાજને તમારા સાથે જોડવાના?
અમે ખેંચી શકીએ એટલે અમારામાં તાકાત છે. અમને સમાજ ચાહે જ છે, કોઈ બી સમાજ.
કેમ કે ગઈકાલે અહીંયા એક પટેલ સમાજે પણ સમર્થન તમને આપ્યું હતું, દલિત સમાજે પણ આપ્યું હતું અને તેઓ તમારા મુસ્લિમ સમાજે પણ સમર્થન જાહેર કર્યું હતું.
હમ બધા સમાજ અમને ચાહે છે અને અમે કામે કર્યા છે સમાજના, પટેલ સમાજના કામ કર્યા છે, લો બધાના કામ કર્યા છે. એટલે અમારી ફેવરમાં સમાજ રહેવાનો જ છે, બીજો સમાજ એ આવશે અમારા ફેવરમાં, વિશ્વાસ છે.
વિશ્વાસ છે આપનો? શું કહેશો આપ સાહેબ?
બસ, રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. આ જ માંગ છે, રૂપાલાની ટિકિટ જ રદ થવી જોઈએ.
એ રદ નહીં થતી તો પછી પાર્ટ ટુ વિશે?
તો અમારા અધ્યક્ષ છે ને એ બધા નિર્ણય કરશે.
રાજકોટ જે લોકસભા બેઠક છે તેમાં ખૂબ રોષ દેખાઈ રહ્યો છે અને એક જ વાત છે, સીધી વાત છે કે ભારતીય જનતા પાર્ટી સામે તેઓને કોઈ વાંધો નથી. પરસોત્તમ રૂપાલાની જે ટિકિટ છે તે રદ થવી જોઈએ. જો રદ નથી કરવામાં આવતી તો તેમનું જે મોવડી મંડળ છે, ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે, જે પાર્ટ ટુની રણનીતિની તેઓએ ગઈકાલે અસ્મિતા મહાસંમેલનમાં જાહેરાત કરી છે અને તે જે આદેશ આપશે તે મુજબ આ સમાજ આવનારા દિવસોમાં ચાલશે. હવે જોવાનું તે રહે છે કે ભારતીય જનતા પાર્ટી આ બાબતે શું નિર્ણય કરે છે, કેમ કે દેશમાં બાવીસ કરોડથી વધુ ક્ષત્રિય સમાજના લોકો છે અને ગુજરાતમાં જે વિવાદની શરૂઆત થઈ છે તે ક્યાંક ને ક્યાંક બીજા બધા રાજ્યોમાં પહોંચશે તો ભારતીય જનતા પાર્ટી માટે મુશ્કેલી પણ ઊભી થઈ શકે તેવી પણ એક સંભાવના છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારની ગ્રાઉન્ડ રિયાલિટી ચેક કરવા માટે Navajivan News સતત કાર્યરત છે અને તે માટે તમારે આ ચેનલ સાથે જોડાવવું પડશે. નમસ્કાર.